શ્રી ગણેશાય નમ શીતળા સાતમ વ્રતની વાર્તા આ વ્રત ક્યારે આવે છે અને કેવી રીતે કરવાનું હોય છે સંપૂર્ણ માહિતી આ વાર્તામાં આપેલી છે તો જેથી કરીને તમે છેક સુધીની વાર્તા સાંભળજો શ્રાવણવધ સાતમ એટલે શીતળા સાતમ આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે ઠંડા પાણીથી સ્નાન કરે છે શીતળા માતાનું પૂજન કરે છે રાધણછન્ટનું રાંધેલું ટળું ખાય છે ચૂલો સળગાવતી નથી સવારે પાનિયારા પર સીતરામાનો દીવો કરવામાં આવે છે અને કથા કરવામાં આવે છે આ વ્રત કરવું સારું છે એક ગામ હતું એ ગામમાં દેરાણી જેઠાણી અને સસુ રહેતા હતા દેરાણી અને જેઠાણી બંનેને એક એક દીકરો હતો પરંતુ જેઠાણી ભારે અદેખી હતી નાની વહુ સીધી સાદી અને ભલી ભોળી હતી શીતળા સાતમનું વ્રત કરવા માટે નાની વહુ રાધન છટની દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટળું જમી શકાય એનો છોકરો ઘોડેમાં સૂતો હતો અને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ દેરાની રાંધવાનું પડતો મૂકીને છોકરા પાસે ગઈ અને છોકરાને ધવડાવી ઘોડેમાં સુવરાવતી હતી ત્યાં પોતે ઝોકા ખાવા લાગી અને સૂઈ ગઈ એ વખતે શીતળામાને એમના ઘરમાં પધરામણી થઈ ચૂલો સળગતો હતો એ જોઈને તેઓ ગુસ્સે થયા તેમાં તેઓ આરોટ્યા અને દજ્યા આથી સીતરામાએ તેને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો સીતળામાં તો શ્રાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને ઘોડિયામાં જોયું તો એનો છોકરો બળીને ભરતું થઈ ગયો હતો હવે એને પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે શીતળામાં કોપ્યા છે આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી એને રડતી સાંભળતી એને જેઠાણી ત્યાં આગળ દોડી આવી એની સાસો પણ દોડતી દોડતી ત્યાં આગળ આવી ચડી આવીને બંને જોયું ને નાણી વહુને કહ્યું રાત્રે તું ચૂલો સરક તો મૂકીને સૂઈ ગઈ હતી તેથી તળી ઉપર સિત્રામા કોપમાયન થયા છે તું તારા છોકરાને લઈને સીતરામાની પાસે જા અને તળી ભૂલ કબૂલ કરીને એમની માફી માગી લે મા તળી ઉપર દયા કરીને છોકરાને સજીવન કરશે સાસુની વાત માની છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવી નાની વહુ તો સિતળા માતા પાસે ચાલી ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યું એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની વહુ તળાવમાં પાણી પીવા ગઈ ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો બાય તો આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ તું શા માટે રોડે છે એ તો કહે એટલે નાની વહુએ કહ્યું શીતળામાં મારી ઉપર કોપ્યા છે મારા છોકરાને એમને બાળી મૂક્યો છે માટે સીતરામાને માફી માંગવા જાઉં છું તો સીતરામા પાસે જાય છે તો મારો પણ પૂછતી આવજે કે મારા તળાવનું પાણી પીનાર મળી કેમ જાય છે નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને આગળ ચાલવા લાગી થોડેક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આંખલા ઊભા હતા અને એ બંને આંખલાના ગળામાં ઘંટીનું એક એક પળ હતું તેઓ બંને એકબીજાને માથા મારીને લડતા હતા નાની વહુ નજીક આવી એટલે આંખલા લડતા બંધ થયા અને નાની વહુને પૂછ્યું બેટા તારી આંખમાં આંસુ કેમ છે સીતરામા મારી ઉપર છે એટલે માફી માગવા જાઉં છું તો બાઈ સીતરામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પળ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ સારું કહી નાની વહુ તો આગળ વધવા લાગી થોડેક દૂર ગઈ ત્યાં એક ઝાડની નીચે એક મેલી ગયેલી ડોસી બેઠી હતી અને વારંવાર માથું ખંજવાડતી હતી એને જોઈને ડોસીએ કહ્યું આવો બેટી હું તાળી જ રાહ જોતી હતી તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈને આપને માથામાં મને બહુ ખંજવાળ આવે છે આ સાંભળી નાની વહુને દયા આવી એટલે ટોપલો નીચે મૂક્યો ને એ તો ડોસીનું માથું જોવા બેસી ગયું ઘણીવાર સુધી નાની વહુએ ડોસીનું માથું જોયું એમાંથી ઘણી લીખો અને જુઓ કાઢીને મારી નાખી આથી ડોશીના માથામાં ખંજવાળ ઓછી થઈ નાની વહુને આશીર્વાદ આપતા ડોશી બોલ્યા બેટી ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે આમ કહી ડોસી તો અદ્રશ્ય થઈ ગઈ ડોસીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એની જગ્યાએ સિતરામા ઊભા રહી ગયા છોકરાને સીતરામાએ સજીવન કર્યો અને એ તો સીતરામાના ખોળામાં રમવા લાગ્યો નાની વહુએ સીતરામાના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માગી સીતરામાએ તેના માથા ઉપર હાથ મૂકી એને માફી આપી અને એનો હસતો રમતો છોકરો એના ખોળામાં મૂક્યો પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછ્યું ત્યારે સિત્રામાએ કહ્યું બેટી ગાયાભાવમાં એ તળાવ એક સ્ત્રી હતી એ બહુ અદેખી હતી એને ત્યાં કોઈ ચીજવસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી નહીં અને સવારમાં વલોનું કર્યા પછી કોઈ છસ લેવા આવે તો પાણી નાખીને છાશ આપે એના પાપનું નિવારણ એ છે કે તું જો જઈને એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં અંજલી આપે અને પછી તું પાણી પીએ તો પશુ પક્ષીઓ અને વટેમાર્ગુઓ એનું પાણી પી શકશે પછી નાની વહુએ પેલા બે આંખલાની વાત પૂછી ત્યારે સિત્રામાએ કહ્યું બેટી એ બંને આખલા ગયા ભાવમાં ડેરાની જેઠાની હતા એમને ઘરે કોઈ આડોશી પાડોશી ખાંડવા આવે તો એનું અપમાન કરીને તેઓ કઢી મૂકતા એટલે આ તેઓ આખલા બન્યા છે તું જો જઈને એમના ગળામાં રહેલા ઘંટીના પર કઢી નાખે તો તેઓ સંપીને રહેશે આટલું કહી શીતળામાં તો ધ્યાન થઈ ગયા અને નાની વહુ પોતાના દીકરાને લઈને પાછી વળી ચાલતી ચાલતી તે જ્યાં આખલાઓ લડતા હતા ત્યાં આવી અને છોકરાને એક બાજુ બેસાડી તે આખલા પાસે આવી આખલા પાસે આવીને એને વાત કરી અને પછી એને ઘંટીના પર કરી નાખ્યા આથી બંને આખલાઓ શાંત પડી ગયા અને એકબીજાના મિત્ર જેવા બની ગયા અને ડોક નમાવીને પેલી નાની વહુનો આભાર માન્યો પછી નાની વહુ તો પોતાના છોકરાને તેડીને પેલા તળાવ પાસે ચાલતી ચાલતી આવી ત્યાં આવીને એને તળાવને પણ એને બધી વાત જણાવી તેને તળાવમાંથી ખોબો ભરીને પાણી લીધું અને ચારે દિશામાં અંજલી ભરી છાંટ્યું ચારે દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા પછી તળાવે નાની વહુનો અભાર માન્યો અને નાની વહુ પોતાના છોકરાને લઈને પોતાના ઘરે આવી ઘેર આવીને એને તો પોતાનો છોકરો સાસુમાના ખોળામાં મૂકી દીધો આથી તેની સાસુ તો રાજી રાજી થઈ ગઈ પણ તો આ તેની જેઠાણીને ગમ્યું નહીં સાસુએ તો નાણીવહુને પૂછ્યું વહુ બેટા આ બધું કેવી રીતે બન્યું એટલે નાણીવહુએ બધી વાત માનીને કહી આ સમયે જેઠાણીને પણ સીતરામાના આશીર્વાદ લેવાનું મન થયું અને બીજે વર્ષે રાધણ છઠ ક્યારે આવે તેની રાહ જોવા લાગી પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનાની રાધણછટ પણ આવી એટલે એને પણ જાણી જૂની રાધણછટની રાત્રે ચૂલો સળગતો મૂકીને એ તો સૂઈ ગઈ એવામાં સીતરામાં ફરવા નીકળ્યા અને ફરતા ફરતા એના ઘરમાં પ્રવેશ્યા ચૂલો સળગતો જોઈને તો ગુસ્સે થયા અને તેમાં આરોટ્યા એટલે દજ્યા એટલે સીતરા માતાએ તો જેઠાણીને શ્રાપ આપ્યો જેને મને બાળી છે એનું અંતર બાળજો અને સવારે જેઠાણી એ ઉઠીને જોયું તો એનો છોકરો ગોળિયામાં બળીને ભરતું થઈ ગયેલો પડેલો હતો એને રડતા રડતા શું બન્યું એની બધી વાત સાસુને કરી એટલે સાસુ એમને લડ્યા અને પછી કહ્યું જા તું પણ નાની વહુની જેમ સીતળામાને મનાવવા માટે જા એમને વિનવ નહીં કરજે એટલે તારો દીકરો સાજો નવરો થઈ જશે આ સાંભળી જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી આગળ જતા પેલું તળાવ આવ્યું તળાવના કિનારે ઝાડ નીચે છોકરાનો ટોપલો ઉતારીને એ તળાવમાં જેવું પાણી પીવા જાય છે એવો અવાજ સંભળાયો પાણી પીશ નહીં નહીં તો મળી જઈશ આથી એને પાણી પીધું નહીં એટલે તળાવે કહ્યું તું ક્યાં જાય છે જેઠાણી કહે હું ગમે ત્યાં જાઉં એની તમારે શ્રી પંચાત આમ કહીને એ તો પાણી પીધા વગર ચાલી નીકળી અને આગળ ગઈ ત્યાં ઘંટીના પળવાળા પેલા બે આખલા મળ્યા હતા તેઓ હતા પણ જેઠાણીને જોને શાંત થઈ ગયા ને પૂછ્યું બહેન તું ક્યાં જાય છે આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈને બોલી હું ગમે ત્યાં જાઉં એની તમારે સી પંચાત આ સાંભળી આખલા કંઈ બોલ્યા નહીં અને બાઈ તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી આગળ જતાં પેલી મેલી ગેલી ડોસી મળી એ ઝાડ નીચે બેઠી બેઠી માથું ખંજવાડતી હતી એને જેઠાણીને આવેલી જોઈને કહ્યું વહુ બેટા સારું થયું તું આવી ગઈ તે મારા માથામાં બહુ જ ખંજવાળા આવે છે જરા માથું ખંજવાળી આપને અને જુઓ અને લીખો કહી આપને આ સામે જેઠાની ખીજાણી અને બોલી તમારા જેવી મેલી ઘેલી ડોસીનું કામ કરવા હું નવડી નથી હું તો સીતરા માતાની શોધમાં જાઉં છું આમ કહીને એ તો ચાલી નીકળી એ બહુ બહુ ભટકી પણ એને સીતરા માતા ક્યાં મળ્યા નહીં એ તો મળેલા છોકરાને લઈને પાછી આવી દેરાણી ભક્તિભાવવાળી હતી એટલે એને સુખ પ્રાપ્ત થયું જેઠાણી એના લક્ષણને લીધે દીકરો ખોઈ બેઠી હે સીતરામાં તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનારને સૌને ફળજો